નામ છે રાકેશ. હાલ અમે તમારી સામે એક નવો જ વિડીયો લઈને આવ્યા છે આવી રહ્યા છીએ, જે અમે એક ગામની અંદર વિઝિટ કરવા આવ્યા છે, જ્યાં અમે મરચીની અંદર આપણી ઇન્ડિયા ગ્રોની પ્રોડક્ટ આપી છે ને જેમાં રિઝલ્ટ તમને ખૂબ જોરદાર એવું જોવા મળી રહ્યું છે. ને હું એક ખેડૂત મિત્રને તમારી સમક્ષ મુલાકાત કરાવવા જઈ રહ્યો છું. શું મિત્ર, તમારું નામ કહેશો?
મારું નામ રાઠોડ નરેશ ભરતભાઈ, ગામ બિલડા.
ગામ બિલડા. તો અમારી જે ઇન્ડિયા ગ્રોની પ્રોડક્ટ વાપરી તો એના બારામાં તમે શું કહેવા માંગશો?
તમારી પ્રોડક્ટમાં આટલો બધો વરસાદ પડ્યો તે પણ મરચીનો ટકાવ અને એની ફાલ, એનો વિકાસ ચાલુ છે
ચાલુ છે,
અને સારું રિઝલ્ટ મળે છે એમને.
રિઝલ્ટ સારું સારું છે ને જે તમે આપ જોઈ શકો છો એનો લાગ ફૂલા.
હમ હા. હમ
અને જ્યાં બાજુના ખેતરમાં છે જ્યાં નથી વાપર્યું તો એના પણ આપણે મરચાં જોઈ લઈએ.
દેખ લઈએ.
જે તમે જોઈ શકો છો મરચાં છે. તો અમારે કેવું છે કે શું અમારે આ પ્રોડક્ટનો ઇસ્તેમાલ કરવો જોઈએ, વાપરવો જોઈએ?
ખરેખર
ખરેખર વાપરવો. તો બીજા ખેડૂત મિત્રોને તમે શું ભલામણ કરશો?
એમને અમે સમજાવીશું કે આ પ્રોડક્ટ તમે વાપરો એમ, આમ સારું રિઝલ્ટ મળે છે.
ઓકે, thank you, આભાર.